કેમ રહી રહીને જન આક્રોશ રેલી કાઢવામાં આવી રહી છે?
અને રહી રહીને કેવી રીતે કહેવાય? મને તો
કારણ કે આક્ષેપ થઈ રહ્યા છે કે આ તો બધું હવે ચૂંટણી સ્થાનિક સ્વરાજની આવી છે એટલે હવે ખેડૂતોના મુદ્દા કોંગ્રેસને યાદ આવ્યા.
અહીંયા રાજકોટમાં કમિશનર ઓફિસમાં લીમડે બાંધી અને માર્યો તો આ ખેડૂતના મુદ્દાઓ નહોતા? પાક વીમા યોજના સામે સતત અવાજ ઉઠાવતા હતા, આ આ ખેડૂતના મુદ્દાઓ નહોતા?
એકી અવાજે એક સાથે એક વાત કહેવી પડશે કે સંપૂર્ણ દેવું માફ, નહીં તો ભાજપ સાફ.
કોંગ્રેસ ખેડૂતોના મુદ્દાઓ સતત લડે છે, લડતી હતી અને લડતી રહેશે. અને આજે તમે એમ કહો છો કે કેમ રહી રહીને કમોસમી વરસાદ બે દિવસ પહેલાં બંધ થયો અને જ્યારે વરસાદ ચાલુ હતો ત્યારે કોંગ્રેસના આગેવાનો ખેડૂતોની સાથે હતા. અને અદાણીને તેત્રીસ હજાર કરોડ રૂપિયા તમે આપી શકો છો, તો ગુજરાતના છપ્પન લાખ ખેડૂત પરિવારોનું માત્ર છન્નું હજાર કરોડનું દેવું છે.
તમને ખેડૂતો, પશુપાલકો, ખેતમજૂરો, ગરીબો એની ચિંતા કરવા માટે તમને બેસાડ્યા છે. બાકી તમારે દલા દલાલી જ કરવાની હોત તો અમે લોકો આ શાસન વ્યવસ્થા ડેમોક્રેટિક ના રાખત, લોકશાહી ના રાખત. એટલે અત્યારે
કે અત્યાર સુધીનો ઇતિહાસમાં પેકેજ નથી જાહેર થયું તેવું સહાય પેકેજ જાહેર થશે, કઈ રીતે જુઓ છો?
દ્વારકાધીશને જઈને અર્જ કરશું કે આ સરકાર જે છે, એક બાજુ કુદરત રૂઠી અને બીજી બાજુ સરકાર જૂઠી, અને એટલા માટે થઈને એ કુદરતની આ જે છે આખી અત્યારે આવેલી એક વિપદાની વચ્ચે ખેડૂતો જે છે એ લૂંટાય નહીં, શોષણ ન થાય, એના માટે થઈને સરકાર સામે જે છે એ આખી યાત્રા કાઢી છે કે પંજાબના ખેડૂતોને ધોકાવાળી કરવાવાળા મુખ્યમંત્રીએ ગુજરાતમાં આવીને ગુજરાતના ખેડૂતોની ચિંતા કરવાના બદલે પંજાબના ખેડૂતોના આંસુ લૂછવાની જરૂર છે.
તો જૂનાગઢમાં ખેડૂતોના પાથરા હાથમાં લેવાની જરૂર નહોતી. એણે અહીંયા એની ઓફિસથી એક કિલોમીટર દૂર કૃષિ ભવન છે, આ કૃષિ ભવનમાં પાક વીમા યોજનાની ફાઇલો છે, આ ફાઇલો હાથમાં લેવાની જરૂર હતી.
અને હમણાં નવી નવી બિલાડીની ટોપ જેવી પાર્ટી આવેલી એ આ જ કરે છે. તમે ખેડૂતોના ખભા ઉપર બંદૂક ના ફોડો, ખેડૂતોને તમે ધોકાવાળી ખેડૂતોને થાય. મને ખબર છે, હું સો દિવસ ખેડૂતોનું આંદોલન કર્યું, એક લાખ એકર જમીન બચી, પાલભાઈને ખબર છે, હજાર ટ્રેક્ટર લઈને સરકારની સામે પડ્યા હતા, એક કાંકરી ચાળો નહોતો થયો અને ખેડૂતને ક્યાંય ધોકો નહોતો પડ્યો. કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જે છે ખેડૂતો માટે ઐતિહાસિક જાહેરાત કરશે, સોરી ઇતિહાસમાં ક્યારેય નથી થયું એવું કરશે. એનો મતલબ ભૂપેન્દ્રભાઈના ચાટુકારો નરેન્દ્રભાઈને ગાળ આપે છે, કેશુબાપાને ગાળ આપે છે, આપણા સ્વર્ગસ્થ વિજયભાઈ છે એને ગાળ આપે છે, આપણા સન્માન્ય આનંદીબેનને ગાળ આપે છે. તમારા ચાર મુખ્યમંત્રી એની પહેલાંના છે. બીજા રાજ્યોમાં ચૂંટણી હોય તો કે અમે ખેડૂતનું દેવું માફ કરશું. ગુજરાતના ખેડૂતો આંગળિયા જ છે તમારા માટે, અણમાનિતા છે તમારા માટે, શું છે ગુજરાતના ખેડૂતો એ તમારે નક્કી કરવાની જરૂર છે.
ગોપાલભાઈને આજે સ્વરાજના માધ્યમથી પૂછવા માગું છું કે ગોપાલભાઈ, તમને ચૈતરભાઈ વસાવાને જ્યારે કોર્ટમાં લઈ ગયા ત્યારે ત્યાં હાઈ તમે વકીલ છો એવું તમે કાર્ડ દેખાડ્યું ત્યારે ખબર પડી કે તમે વકીલ છો. બાર તારીખે ઘટના બની, તેર તારીખે મારા નિર્દોષ ખેડૂતો જે છે હળદર ગામના અને આસપાસના, એને તમે છોડાવવા તમારા વકીલાતનો ધર્મ નિભાવવા કેમ ના ગયા?
જેનું બેઝ નથી, જેનું નીચે કાર્યકર્તાઓ નથી, એ કોંગ્રેસનો વિરોધ કરી અને પોતાનો બેઝ ઊભો કરવા માગે છે.
ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી હોય, ખેડૂતોના મુદ્દે જે છે તે જોરશોરથી આગળ વધી રહી છે, ત્યારે કોંગ્રેસ હવે જન આક્રોશ જે રેલી જે છે તે યોજવાની છે. આપણી સાથે કોંગ્રેસના બંને નેતાઓ છે, તેમની સાથે વાત કરીશું. Pal Ambaliya છે, પ્રથમ તેમની સાથે વાત કરીશું. કેમ રહી રહીને જન આક્રોશ રેલી કાઢવામાં આવી રહી છે?
અને રહી રહીને કેવી રીતે કહેવાય, મને તો
કારણ કે આક્ષેપ થઈ રહ્યા છે કે આ તો બધું હવે ચૂંટણી સ્થાનિક સ્વરાજની આવી છે એટલે હવે ખેડૂતોના મુદ્દા કોંગ્રેસને યાદ આવ્યા.
અહીંયા રાજકોટમાં કમિશનર ઓફિસમાં લીમડે બાંધી અને માર્યો તો આ ખેડૂતના મુદ્દાઓ નહોતા? પાક વીમા યોજના સામે સતત અવાજ ઉઠાવતા હતા, આ આ ખેડૂતના મુદ્દાઓ નહોતા? જમીન માપણીમાં અઢાર હજાર સુડતાલીસ ગામોમાંથી છ હજાર સુડતાલીસ ગામોને આજની તારીખમાં અસર નથી થવા દીધી, આ ખેડૂતના મુદ્દાઓ નહોતા? ખાતરમાં જ્યારે ખેડૂતોના ખાતરની અંદર એક થેલીએ અડધા કિલોથી લઈ અને ત્રણ ત્રણ કિલો સુધી ઓછું આપતા હતા, આ કૌભાંડ બહાર લઈ આવ્યા અને એની સામે લડ્યા અને એનું વળતર ખેડૂતોને પાછું અપાયું, આ ખેડૂતોનો મુદ્દો નહોતો? ટેકાના ભાવે તરકટ કરી અને મગફળીના બદલે જ્યારે પાથરાઓ શું કહેવાય કાંકરાઓ ભરતા હતા, પાણા નાખતા હતા, એની સામે લડીને એને ઉજાગર કર્યા, આ ખેડૂતોના મુદ્દાઓ નહોતા? કોંગ્રેસ ખેડૂતોના મુદ્દાઓ સતત લડે છે, લડતી હતી અને લડતી રહેશે. અને આજે તમે એમ કહો છો કે કેમ રહી રહીને કમોસમી વરસાદ બે દિવસ પહેલાં બંધ થયો અને જ્યારે વરસાદ ચાલુ હતો ત્યારે કોંગ્રેસના આગેવાનો ખેડૂતોની સાથે હતા, ત્યારે ખેડૂતો માટે બોલતા હતા. અને આ વરસાદ બંધ થયો અને ત્યાર પછી ખેડૂતોની હારે અને ખેડૂતોનો જે અવાજ છે એ અવાજ બને છે. અલગથી ખેડૂતોના અવાજને બદલવા માટે, ખેડૂતોના અવાજ માટે અલગ સ્વરૂપ આપવા માટે હેક્ટરે પચાસ હજારની માંગ નથી કરતા કોંગ્રેસ, એ બીજા કરે છે જે મળતિયાઓ છે એના. એ કોંગ્રેસ બહુ સ્પષ્ટ કહે છે કે ગુજરાતનો ખેડૂત અત્યારે ટ્વિટર ઉપર ટ્રેન્ડ છે, જોઈને જોઈ લ્યો. ગુજરાતનો ખેડૂત એમ કહે છે કે પાક ધિરાણ માફ કરો, ખેડૂતોનું દેવું માફ કરો, તમે ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ માફ કરી શકો છો, એક ઝાટકે એલઆઈસીને કહી અને અદાણીને તેત્રીસ હજાર કરોડ રૂપિયા તમે આપી શકો છો, તો ગુજરાતના છપ્પન લાખ ખેડૂત પરિવારોનું માત્ર છન્નું હજાર કરોડનું દેવું છે. આવા ત્રણ અદાણી જેટલું ના થાય તો આ છપ્પન લાખ પરિવારનું ત્રણ અદાણી જેટલું દેવું નથી, બરાબર છે? એ ખેડૂતોનું દેવું જ્યારે પાક વીમા યોજના બંધ કરીને સરકારે પાપ કર્યું છે, આ એમને એમ નથી માંગતા. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના કાગળ ઉપર જન્મે છે, કાગળ ઉપર મરી ગઈ, એક રૂપિયો, અને એ યોજનાની જાહેરાત ખર્ચ પચાસ કરોડનો સરકારે કર્યો છે, એની અમે એક રૂપિયો નથી આપ્યો. એટલે ખેડૂતો એમ કહે છે કે છેલ્લી સાત સિઝનથી ખેડૂતોની જે રીતે કુદરત રૂઠી છે અને દરેક વખતે સાતે સાત સિઝનમાં ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો છીનવાયો છે, ત્યારે ખેડૂતો જે માંગે છે એ કોંગ્રેસ એમ કહે છે. કોંગ્રેસ પોતાની અલગથી માંગ નથી મૂકતી, ગુજરાતના ખેડૂતોની માંગ છે કે અમારું છન્નું હજાર કરોડનું જે છપ્પન લાખ પરિવારોનું દેવું છે આ માફ કરો.
પાક વીમા યોજના જે બંધ કરી છે એ ફરીથી ચાલુ કરો અને કેન્દ્ર સરકારે નિમેલી અશોક ગુલાટી કમિટીએ જે કહ્યું છે, કેન્દ્ર સરકારનો કાન ખેંચીને કહ્યું છે કે ટેકાના ભાવે જે તમે ખરીદી કરો છો ને તમારા મળતિયાઓ હાટું કરો છો, તમે તો લાખના બાર હજાર કરો છો. એટલે પાક જે ટેકાના ભાવે ખરીદીનું તરકટ છે એ બંધ કરી અને અશોક ગુલાટીએ જેમ કહ્યું છે કે તેલંગાણા અને કર્ણાટક સરકાર જેવી રીતે ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ સીધા એક લાખ પાંત્રીસ હજારથી પચાસ હજાર આપવાના થાય છે તો એ ખેડૂતોના ખાતામાં આપો. આ માંગ ગુજરાતના ખેડૂતોની છે અને એ જે ખેડૂતોનો અવાજ ઉઠ્યો છે એમાં કોંગ્રેસ સૂર પુરાવે છે ને એ જ કોંગ્રેસની પણ માંગ છે.
લાલજીભાઈ, જે પ્રમાણે જન આક્રોશ રેલી જે સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં જવાની છે, આ રેલીથી ખરેખર ફાયદો ખેડૂતોને શું થવાનો છે અને કયા કયા વિસ્તારમાં જવાની છે?
સમગ્ર યાત્રા જે છે એમાં તમે હમણાં પાલભાઈને પણ પૂછ્યું કે રહી રહીને કેમ, તો મને એમ થાય કે કુદરતની જે છે એ માવઠું હમણાં ના થયું હોત તો કદાચ હું માને જ છે કે આપણે કદાચ હજુ આના થોડા દિવસ પછી આપણે યાત્રા કરત, પરંતુ જે રીતે માવઠાએ ખેડૂતોનો જે છે એ કમર તોડી નાખી છે, એના બાર મહિનાનો રોજી રોટી કે એનો જે રોટલો જે છે એ જે છે એ સંપૂર્ણપણે રોડાઈ ગયો છે. ત્યારે એક બાજુ ખેડૂતોએ જે કર્જ લઈને દેવા કરીને જે ખાતર બિયારણ લીધેલું હોય હવે એ ક્યાંથી ચૂકવશે, એટલે જે કર્જમાં હતો એ ખેડૂત વધારે કર્જમાં જાય એવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના આજના શાસકોને એમ કહે છે કે તમે માત્ર જમીનની દલાલી કરવા માટે તમને ગાંધીનગરની ગાદીએ નથી બેસાડ્યા, તમને ખેડૂતો, પશુપાલકો, ખેતમજૂરો, ગરીબો એની ચિંતા કરવા માટે તમને બેસાડ્યા છે. બાકી તમારે દલા દલાલી જ કરવાની હોત તો અમે લોકો આ શાસન વ્યવસ્થા ડેમોક્રેટિક ના રાખત, લોકશાહી ના રાખત. એટલે અત્યારે ખેડૂતોની વિપદાની વચ્ચે, એના દુઃખ અને દર્દની વચ્ચે અમે તો પહેલાં ભાગ લેવા જઈએ છીએ. ખેડૂતો સાથે કહેવા માટે પણ સાથે જઈ રહ્યા છીએ કે આપણે એકલા એકલા જુદા જુદા લડશું તો નહીં પહોંચી વળીએ. એટલે સમગ્ર ગુજરાતના ખેડૂતો, અત્યારે પહેલાં સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રનું પણ જે છે એ પછી અન્ય વિસ્તારોમાં પણ સમગ્ર ગુજરાતના ખેડૂતોએ એકી અવાજે એક સાથે એક વાત કહેવી પડશે કે સંપૂર્ણ દેવું માફ, નહીં તો ભાજપ સાફ. જ્યાં સુધી આ વાત જે છે ખેડૂતો નહીં કરે, કારણ કે આ સરકારો, જેમ પાલભાઈ હમણાં કહ્યું, ઉદ્યોગપતિઓના દેવા પચીસ લાખ કરોડ માફ કરવા માટે તમે તૈયાર છો, રાઇટ ઓફ કરવા તમે તૈયાર છો, ખેડૂતોના છન્નું હજાર કરોડનું જ દેવું છે. તમે પાંચ પચીસ ઉદ્યોગપતિઓનું પચીસ લાખ દેવું લાખ કરોડ માફ કરો છો, ત્યારે તમારે એક કરોડ ખેડૂત, ખેત મજદૂર, પશુપાલક આ બધાનું દેવું જે છે એ માફ કરવા માટે થઈને તમારે એવડી મોટી રકમ પણ નથી ચૂકવવાની. જે તમે એમ કહો છો કે અમારી પાસે ગુજરાતમાં અમારે અઢળક ઇન્કમ છે, અઢળક ઇન્કમ છે, ત્યારે આ પહેલી માગણી સાથે બીજું, રાહત પેકેજમાં લોલીપોપ નહીં, જેટલું નુકસાન થયું છે એનું પૂર્ણ વળતર આપવું જોઈએ. અને ગણતરી કરીએ ત્યારે ખબર પડે કે નુકસાનીનો આંકડો જે છે એ એમની પાસે છે જ, એમની પાસે બધા ડેટા પણ છે, તો એ ડેટાને આધારે એ નુકસાનીનું સંપૂર્ણ વળતર મળે. સાથે સાથે પાક વીમા યોજના જે બંધ કરીને બેઠા છે આ લોકો, જેને કે ને આમ સામે કંપનીઓને નુકસાન ન જાય એના માટે થઈને, તો પાક વીમા યોજના જે છે એ ફરી શરૂ કરવામાં. પશુપાલકો, ના દૂધની ઉત્પાદનની એમએસપી જાહેર કરવામાં આવે અને ખાણદાણ અને ઘાસચારો જે મોંઘા થયા છે એમાં સબસિડી આપવામાં આવે. ટેકાના ભાવે મગફળી ખરીદવાની જે વાત હતી, ટેકાના ભાવે જે ઉત્પાદનો ખરીદવાની વાત હતા, એમાં પણ જે એપીએમસીનો ભ્રષ્ટાચાર અને ટેકાના ભાવે ખરીદવાનું સમયસર ન કરવાના કારણે ખેડૂતો એમાં પણ અત્યારે જે છે એનું રોડાય છે. ત્યારે અમે લોકોએ નક્કી કર્યું છે કે સોમનાથથી શરૂ કરીને સોમનાથ છઠ્ઠી તારીખે સવારે દસ વાગે દાદાના દર્શન કરીને યાત્રા ત્યાંથી નીકળશે. ત્યાંથી ફરતી ફરતી કેશોદ આવશે. કેશોદથી અમે લોકો વિસાવદરમાં જઈને ખેડૂતો સભા કરશે. આ વિસાવદરથી ભેંસાણ ને ભેંસાણથી કુકાવાવ થઈને અમરેલી જશે. અમરેલીથી ભાવનગર તરફ યાત્રા જે છે એ ઢસા અને એ બાજુ થઈને નીકળશે, બોટાદ જશે, ગઢડા બોટાદ થઈને સુરેન્દ્રનગરનું મૂળી અને સાયલા કવર કરશે, થાન થઈને પછી વાંકાનેર, ટંકારા થઈને રાજકોટ બેડી જે દરવાજા જે ચાર રસ્તા છે ત્યાં આવશે અને કાલાવાડ ચાર રસ્તા થઈ અને સીધી જે છે યાત્રા લોધિકા બાજુ થઈને કાલાવાડ, ભાણવડ, જામજોધપુર એ બધા ગામો કવર કરતી કરતી પોરબંદર જિલ્લાનું જે છે એ ગામોને કવર કરી અને છેલ્લે રાવલ ને રાવલથી પછી અમે લોકો જે છે દ્વારકાના દ્વારકાધીશને જઈને અર્જ કરશું કે આ સરકાર જે છે એક બાજુ કુદરત રૂઠી અને બીજી બાજુ સરકાર જૂઠી, અને એટલા માટે થઈને એ કુદરતની આ જે છે આખી અત્યારે આવેલી એક વિપદાની વચ્ચે ખેડૂતો જે છે એ લૂંટાય નહીં, શોષણ ન થાય એના માટે થઈને સરકાર સામે જે છે એ આખી યાત્રા કાઢી છે. બીજું મિત્ર ખાલી એટલું જ કહું કે આ અગાઉ પાલભાઈ જે વાત કરીએ એમ સરકાર જ્યારે જ્યારે જમીન લૂંટે છે, માંડલ બેચરાજીમાં જમીન લૂંટાણી ને ત્યારે અમે જ લોકો જાગ્યા હતા. ગુજરાતમાં ધોલેરામાં જમીન લૂંટાય છે ત્યારે અમે જ લોકો જાગીએ છીએ. અને બીજી બાજુ મારે એ કહેવું છે કે પંજાબના ખેડૂતોને ધોકાવાળી કરવાવાળા મુખ્યમંત્રીએ ગુજરાતમાં આવીને ગુજરાતના ખેડૂતોની ચિંતા કરવાના બદલે પંજાબના ખેડૂતોના આંસુ લૂછવાની જરૂર છે.
પાલભાઈ, જે પ્રમાણે મુખ્યમંત્રીએ પણ કહ્યું હતું કે અત્યાર સુધીનો ઇતિહાસમાં પેકેજ નથી જાહેર થયું તેવું સહાય પેકેજ જાહેર થશે, કઈ રીતે જુઓ છો?
મારે કહેવાતા મૃદુ, ખરેખર મૃદુની જગ્યાએ મારા એવા સંસ્કાર નથી કે હું એને મૂર્ખ કહું, બરાબર છે, પણ કહેવાતા મૃદુ અને જે મક્કમતાની જે વાતો કરે છે એ મુખ્યમંત્રીએ અત્યારે મૃદુતા બતાવવાની જરૂર છે, અત્યારે મક્કમ થવાની જરૂર છે. એણે જો મૃદુતા બતાવવી હોત, નાટક કરવાના બદલે મૃદુતા બતાવવી હોત તો જૂનાગઢમાં ખેડૂતોના પાથરા હાથમાં લેવાની જરૂર નહોતી. એણે અહીંયા એની ઓફિસથી એક કિલોમીટર દૂર કૃષિ ભવન છે, આ કૃષિ ભવનમાં પાક વીમા યોજનાની ફાઇલો છે, આ ફાઇલો હાથમાં લેવાની જરૂર હતી. એને ખબર પડત કે પાંત્રીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોના બે હજાર સોળથી બે હજાર વીસની વચ્ચે જે આપવાના હતા એ અમે નથી આપ્યા.
જો એ ઉઠાવ્યું હોત તો ખબર પડે તેને કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જે છે એ વીસ ઓગસ્ટે જન્મી અને બે હજાર ત્રેવીસમાં મરી ગઈ. વીસ ઓગસ્ટ બે હજાર વીસના દિવસે જન્મી અને બે હજાર ત્રેવીસમાં એ મરી ગઈ. માત્ર કાગળ ઉપર જન્મી, કાગળ ઉપર મરી ગઈ છે. જે ખેડૂતોને પાક વીમાનો લાભ મળતો હતો અને હારે હારે એનડીઆરએફ એસડીઆરએફનો લાભ મળતો હતો, આ જે લાભ બંધ કરવાનું પાપ કર્યું છે એ ફાઇલોમાં હતું. ત્યાં મૃદુતા દેખાડવાની જરૂર હતી. આ ફાઇલો લીધી હોત તો આ મારા ભાણવડના ખેડૂતે શું કામ આત્મહત્યા કરવી પડી, ગઈકાલે મારા ઉનાના ખેડૂતે શું કામ આત્મહત્યા કરવી પડી? આ હાથ આત્મહત્યાનું પાપ છે ને એ મુખ્યમંત્રીને દેખાત કે આનો પાપી હું છું. આ આ જો એણે જોયું હોત ને તો ખબર પડત. એટલે મુખ્યમંત્રીશ્રીને હું કહેવા માગું છું કે માનનીય મુખ્યમંત્રીશ્રી, તમે તમારું તો આમ તો કંઈ ચાલતું નથી, તમે તો ચિઠ્ઠીના ચાકર છો, રબર સ્ટેમ્પ છો. જો તમારું એક ટકાય ચાલતું હોય તો ગુજરાતના ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે માફ કરો, પાક વીમા યોજના ફરીથી ચાલુ કરો અને એ સરકારી કંપનીઓના માધ્યમથી, અને ખેડૂતોનું જે ટેકાના ભાવે ખરીદીના તરકટ છે એ સંપૂર્ણપણે બંધ કરી અને ખેડૂતોનું જેવી રીતે તેલંગાણા સરકાર, જેવી રીતે કર્ણાટક સરકાર ખેડૂતોની ટેકાના ભાવે ખરીદી નથી કરતી, ડાયરેક્ટ એના ખાતામાં એક લાખ પાંત્રીસ હજારથી એક લાખ પચાસ હજાર જમા કરે છે, એવી રીતે જમા કરાવવામાં આવે તો સાચા મૃદુ મુખ્યમંત્રી, તો એની મક્કમતા દેખાય, ગુજરાતના ખેડૂતો માને કે એની મક્કમતા છે. બાકી ગુજરાતના ખેડૂતોએ આ વખતે મન મનાવી લીધું છે કે જો અદાણી એને વાલો હોય અને તેત્રીસ હજાર કરોડ જો દઈ શકતા હોય એક ઝાટકે, પાંચ પચીસ ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ કે માફ કરી શકતા હોય તો છપ્પન લાખ ખેડૂત પરિવારોના છન્નું હજાર કરોડ માફ શું કામ નહીં? એટલે આ વખતે ગુજરાતનો ખેડૂત દેવા માફીથી નીચે એક વાતમાં માને એમ નથી, એ સતત લડતો રહેશે.
બિલકુલ. લાલજીભાઈ, ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા કે કોંગ્રેસે બોટાદની અંદર જે સંમેલન કર્યું, આ સંમેલન ખેડૂતો માટે નહોતું, પરંતુ ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવાને ગાળો આપવા માટે હતું.
આ તો જેના જેવા સંસ્કાર. બધા લોકો જાણે છે કે ગુજરાતમાં અત્યારે કોની કઈ ભાષા છે. ગુજરાતમાં કોંગ્રેસના આગેવાન તરીકે ગાંધી, સરદાર અને નહેરુના વંશજો તરીકે અમે એવું કહીએ કે એનો જે વારસો, એનું જે સંસ્કૃતિ, સભ્યતા જે અમે લઈને ચાલીએ છીએ, અમારે કોઈને ગાળો દેવાની જરૂર નથી. કોણે કોને જૂતું માર્યું હતું, કોના સામે શું કર્યું હતું, એના ઇતિહાસને જે છે એ હજુ ઉખેડવા જઈએ તો જુદો મુદ્દો થાય. કોણ કોને ગ્લાસ લઈને મારવા જાય, મારવું, તોડવું, ગાળો દેવી એ સંસ્કાર જુદા છે, જેના હોય તેના. એ ભાજપના હોય કે ભાજપની બી ટીમના હોય એને મુબારક. જ્યાં ઘટના જે ઘટી એમાં હું એટલું કહું, અને મેં બોટાદની સભામાં, મેં હળદરમાં મેં ભાષણમાં કહ્યું હતું કે દરેક પાર્ટીએ ખેડૂતોના મુદ્દે આંદોલન કરવું જોઈએ. એક્સ વાય ઝેડ પાર્ટી બધાને હક છે, કોઈ પણ આંદોલન કરે. માત્ર મારી એક વિનંતી, મારો ભૂતકાળનો જે અનુભવ છે એ પણ કહી રહ્યો છે કે તમે ખેડૂતોના આંદોલન કરો ત્યારે ખેડૂતોના હાડકાં ભંગાવવાનો કાર્યક્રમ ન કરતા. ભારતીય જનતા પાર્ટી અગાઉ આ જ કરેલું છે અને હમણાં નવી નવી બિલાડીની ટોપ જેવી પાર્ટી આવેલી એ આ જ કરે છે.
તમે ખેડૂતોના ખભા ઉપર બંદૂક ના ફોડો, ખેડૂતોને તમે ધોકાવાળી ખેડૂતોને થાય. મને ખબર છે, હું સો દિવસ ખેડૂતોનું આંદોલન કર્યું, એક લાખ એકર જમીન બચી. પાલભાઈને ખબર છે, હજાર ટ્રેક્ટર લઈને સરકારની સામે પડ્યા હતા, એક કાંકરી ચાળો નહોતો થયો અને ખેડૂતને ક્યાંય ધોકો નહોતો પડ્યો. ખેડૂતોના આંદોલન પણ ગાંધી ચિંધ્યા માર્ગે થઈ જ શકે. એટલે આ પદ્ધતિ બરાબર નથી જેણે પણ કરી, કારણ કે ખેડૂતોનું આંદોલન દરેક પાર્ટીએ કરવું જોઈએ એવું હું વ્યક્તિગત રીતે માનું છું, એમાં કોઈ વાંધો હોઈ શકે નહીં. બીજું સાથે સાથે હમણાં તમે એક સવાલ પૂછતા હતા કે ઐતિહાસિક જાહેરાત કરવાના છે. આવું જ્યારે એમ કહે ને કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જે છે ખેડૂતો માટે ઐતિહાસિક જાહેરાત કરશે, સોરી ઇતિહાસમાં ક્યારેય નથી થયું એવું કરશે, એનો મતલબ ભૂપેન્દ્રભાઈના ચાટુકારો નરેન્દ્રભાઈને ગાળ આપે છે, કેશુબાપાને ગાળ આપે છે, આપણા સ્વર્ગસ્થ વિજયભાઈ છે એને ગાળ આપે છે, આપણા સન્માન્ય આનંદીબેનને ગાળ આપે છે.
ઇતિહાસમાં ના થયું હોય એવું.
તમારા ચાર મુખ્યમંત્રી એની પહેલાંના છે, સુરેશ મહેતા પાંચ. તમે પુરાણા ભારતીય જનતા પાર્ટીના પાંચ મુખ્યમંત્રીને તમે ગાળ આપો છો કે હાળાઓ કોઈએ કાંઈ કર્યું નહીં, એ હવે ભૂપેન્દ્રભાઈ કરવાના છે. એટલે ઇતિહાસમાં ક્યારે કોઈએ ના કર્યું. ત્રીસ વર્ષથી તમારી સરકાર છે, ત્રીસ વર્ષનો તમારો ઇતિહાસ છે. તમે તો એનો મતલબ કે તમે પોતે સ્વીકારો છો કે તમારા અગાઉના પાંચ મુખ્યમંત્રીએ ખેડૂતો માટે કશું કર્યું નથી. બીજું, લોલીપોપને જો ઐતિહાસિક જાહેરાત કહેતા હોય તો એમણે મનમોહનસિંહ પાસે શીખવું જોઈએ. એક ઝાટકે બોતેર હજાર કરોડ માફ કર્યા હતા. એમણે રાહુલ ગાંધી પાસેથી શીખવું જોઈએ કે એમણે ચૂંટાયેલી સરકારોમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, તેલંગાણા, કર્ણાટક ત્યાં ખેડૂતોના દેવા માફ કરાવ્યા કે પહેલી મિટિંગ થાય ને દેવું માફ. આ મારા દીકરાઓ જે છે એ બિહારમાં જઈને એમ કે ખેડૂતને દેવું માફ કરશું, બીજા રાજ્યોમાં ચૂંટણી હોય તો કે અમે ખેડૂતનું દેવું માફ કરશું. ગુજરાતના ખેડૂતો આંગળિયા જ છે તમારા માટે, અણમાનીતા છે તમારા માટે, શું છે ગુજરાતના ખેડૂતો એ તમારે નક્કી કરવાની જરૂર છે.
તમે કહ્યું કે ભાજપની બી ટીમની વાત કરી, પરંતુ કેજરીવાલ જ્યારે મહાપંચાયત કરી ત્યારે તો એવું કહ્યું કે ભાજપ અને કોંગ્રેસ પતિ પત્ની છે.
તો મારે કેજરીવાલને રાજનાથ સાથેનો અન્ના ગન્ના, રાજનાથ, કેજરીવાલ, મનીષ સિસોદિયાનો એ આમ આદમી પાર્ટીની શરૂઆત થઈ એની પહેલાંનો જે આંદોલનનું ષડયંત્ર જે રૂમમાં ઘડાણું હતું એ કમલમમાં ઘડાણું હતું, દિલ્હીના કમલમમાં. એ દિલ્હીના કમલમમાં કેજરીવાલ અને મનીષ સિસોદિયા એ રાજનાથ સાથે અને અન્ના હજારે સાથે અને એ વખતના ભૂષણ ને એ વખતના પેલા બેન કોક હતા કિરણને, એ બધાની સાથેનો ફોટો. પતિ પત્ની કોને કહેવાય? તમને એવો ફોટો, એવી મિટિંગો અમારી ના જોવા મળે અને બહુ જ ક્લિયર છીએ. આ અને બીજું, કેજરીવાલની ભાષા મને એમ થાય કે આડો મને એમ તો ભણેલો ગણેલો માણસ છે, આમ કોઈને એમ કે પતિ પત્ની તો તો નરેન્દ્રભાઈ આજથી પંદર વર્ષ પહેલાં જે ભાષા બોલતા હતા હાવ રફ ને એટલે કહે ને કે પેલા ગલી કે ગુંડે કી તરહ સબ બોલના, એના જેવું બોલતા હતા. હવે કેજરીવાલ એવી ભાષા ઉપર આવી ગયા છે. સવાલ એ છે કે સૌએ જોયું છે કે જ્યાં જ્યાં કોંગ્રેસ ભાજપ સામે સીધું લડે છે ત્યાં બી ટીમ પહોંચે છે. અને આવી ભારતમાં આવી બે ત્રણ બી ટીમ છે, એમાંના આ એક છે કે જે માત્ર સત્તા વિરોધી વોટને કેમ વહેંચવા એના માટેનો પ્રયત્ન કરે છે.
બી ટીમની જ્યારે વાત આવી રહી છે, કોંગ્રેસની અંદર બોટાદની અંદર જે સંમેલન થયું, ગોપાલ ઇટાલિયા એવા આક્ષેપ કર્યા કે રાજુ કરપડાએ જે કડદા પ્રથાને લઈને જે મંજૂરી માગી હતી કે ભાઈ અમારે પણ ખેડૂતોનો મુદ્દો ઉઠાવો છે, એમને મંજૂરી ન આપીને કોંગ્રેસને તરત જ આપી દીધી, એટલે બી ટીમ છે એવા આક્ષેપ ગોપાલ ફરી એકવાર કરી રહ્યા છે.
હું સ્વરાજના માધ્યમથી ગોપાલભાઈને એ જે ઘટના બની એ જ દિવસ યાદ કરાવવા માગું છું. ગોપાલભાઈએ એ જ દિવસે રાજકોટમાં, આમ લગભગ હું ભૂલતો ના હોઉં તો મવડીમાં સભા કરી છે, તો ગોપાલભાઈને મંજૂરી મળી ગઈ એટલે એ બી ટીમ થઈ ગયો. ગોપાલભાઈ એણે પોતે સાબિત કરી દીધું, મંજૂરી મળે તો બી ટીમ કહેવાય. એણે સુરેન્દ્રનગરમાં હમણાં મિટિંગ કરી, મંજૂરી મળી ગઈ, મંજૂરી મળે એટલે બી ટીમ થઈ જાય, એટલે ગોપાલભાઈએ સાબિત કરી દીધું. પણ એના કરતાં હું ગોપાલભાઈને આજે સ્વરાજના માધ્યમથી પૂછવા માગું છું કે ગોપાલભાઈ, તમને ચૈતરભાઈ વસાવાને જ્યારે કોર્ટમાં લઈ ગયા ત્યારે ત્યાં હાઈ તમે વકીલ છો એવું તમે કાર્ડ દેખાડ્યું ત્યારે ખબર પડી કે તમે વકીલ છો, બરાબર છે? બાકી પ્રેક્ટિસ કરતા તો ક્યાંય જોયા નથી. પણ તમે ત્યારે જ્યારે અહીંયા કાર્ડ લઈને દેખાડતા હતા કે હું વકીલ છું ને મને કોર્ટમાં જવા નથી દેતા, હું એ જ ગોપાલભાઈને પૂછવા માગું છું, બાર તારીખે ઘટના બની, તેર તારીખે મારા નિર્દોષ ખેડૂતો જે છે હળદર ગામના અને આસપાસના, એને તમે છોડાવવા તમારા વકીલાતનો ધર્મ નિભાવવા કેમ ના ગયા તમે?
આજ પ્રશ્ન આજ પ્રશ્ન મેં ગોપાલ ઇટાલિયાને બે દિવસ પૂર્વે પૂછ્યો કે કોંગ્રેસ કહી રહી છે કે તો ખેડૂતો પાસે કેમ ન ગયા? એમણે ઉત્તર એવો આપ્યો કે ભાઈ મારે પરીક્ષાઓ ચાલતી હતી, હું જે પરીક્ષા
એ એક એક મિનિટ લાલજીભાઈ,
તમારી પરીક્ષા મહત્વની છે.
એટલા માટે હું અન્ય પણ કોઈ કાર્યક્રમમાં દેખાયો નથી અને એટલા માટે હું આજ પ્રશ્ન અમે પૂછ્યો હતો એમને.
એટલે એના એનો અર્થ એવો થયો કે ગોપાલભાઈને એવી રીતે કેવી પરીક્ષા હતી, એવી રીતે કેવી પરીક્ષા ગોપાલભાઈની હતી કે એને જે ખેડૂતોએ ધારાસભ્ય બનાવ્યો છે એ જ ખેડૂતો જ્યારે જેલમાં હોય ત્યારે એના માટે પરીક્ષા મહત્ત્વની થઈ જાય છે. ચલો કોઈ વાંધો નહીં, અમારી જ્યારે હળદરમાં જે સભા હતી, બરાબર છે, એના એક્ઝેક્ટ આગલા દિવસે જે આ પરિવારો જે ખેડૂતો અંદર જેલમાં છે એની સેશન કોર્ટમાં તારીખ હતી. જે આમ આદમી પાર્ટી એમ કહે છે કે અમારી લીગલ ટીમ બહુ મોટી છે ને અમે મદદ કરશું, તો આખે આખી લીગલ ટીમ, ગોપાલભાઈ વકીલ છે ને એની આખે આખી લીગલ ટીમ સેશન કોર્ટમાં કેમ એક વકીલ ના ગયો? એ રાજુ કરપડાના સગા કાકા રામકુભાઈ કરપડા છે, એણે મને કહ્યું કે પાલભાઈ કોઈ કરતાં કોઈ એક કરતાં એક આમ આદમી પાર્ટીનો વકીલ આવ્યો નહોતો. એટલે આના દેખાડવાના અને દા ચાવવાના દાંત અલગ છે. મારે એ જ ગોપાલભાઈને પૂછવું છે કે ગુજરાતનો ખેડૂતો એકી અવાજે એકી સૂરે આખા ગુજરાતમાંથી એક જ માંગ કરે છે કે ગુજરાતનું ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ કરો, પાક વીમા યોજના ચાલુ કરો. ત્યારે ગોપાલભાઈએ આ પચાસ હજાર હેક્ટરે માંગવાની શું જરૂર હતી?
ત્યારે ગુજરાતના ખેડૂતોના સૂરમાં સૂર પુરાવવાની વાત હતી, તો એમ કહેવું જોઈએ કે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો. એ વાત કરવાની જગ્યાએ અલગથી નવો જે ચીલો ચીતરો ગોપાલભાઈએ આ સાબિત કરે છે કે કેવી રીતે ખેડૂતોને ડાયવર્ટ કરવા, કેવી રીતે ખેડૂતોનો આક્રોશ ઊભો થયો છે એને ડાયવર્ટ કરવા. એટલે કોણ બીટ જે
પાલભાઈ, મને એમાં એક વસ્તુ એવી લાગે છે કે જેનું બેઝ નથી, જેનું નીચે કાર્યકર્તાઓ નથી, એ કોંગ્રેસનો વિરોધ કરી અને પોતાનો બેઝ ઊભો કરવા માગે છે. હું તો એવું માનું છું કે અમારા માટે એ બે ચાર જણ જમેટલું, મેં વચ્ચે પણ કહ્યું હતું કે હાવણાની બે ચાર હળીઓ છે, બે ચાર હળીઓ જે છે ને એ ક્યારે વિખાઈ જાય ને કોણ ક્યારે જાય, ક્યાં શું થશે એની ખબર નથી. આપણે તો એ લોકોના જ જે છે એ આપણા કરસનભાઈ, કરસનદાસ બાપુ છે એને પૂછીએ કે ભાઈ તમે કેમ એમની હારે નથી, તમે કેમ સામે પડ્યા છો?
ઇન્દ્રનીલભાઈ.
એમના જે છે ઇન્દ્રનીલભાઈ ત્યાં હતા, અહીંયાથી નીકળીને કેમ ભાગીને ખબર પડી કે ભાઈ આ મારા દીકરાઓ ખોટાઓ છે? એટલે મને એમ લાગે છે કે આ લોકો કોંગ્રેસનો વિરોધ કરી અને પોતાને પ્રસ્થાપિત કરવા માગે છે. એના કરતાં હું એમને કહીશ કે રાજનીતિમાં બધી પાર્ટીઓને હક છે, લડવું જોઈએ, ચૂંટણી બધું સાચું, પણ આ એકબીજાનો વિરોધ કરવાના બદલે ખેડૂતોના મુદ્દા જે છે ને એને મુખ્ય બનાવો ને ખેડૂતોના મુદ્દે લડો. અમે જ લડાઈ લડીએ છીએ, અમે લડતા રહીએ, તમે બી લડો, બધા લડશું, ઘણા બધા લડશું તો ખેડૂતોને ન્યાય મળશે. ખેડૂતોના મુદ્દે લડવામાં હામ હામાં પાર્ટી આવી અને પોતાનું જે છે એ કે ભાઈ અમે મહત્વના ને અમે મહત્વના, એવું કરવાની જરૂર જ નથી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર સ્વરાજ સાથે જોડાવા બદલ. આ હતા આપણી સાથે Pal Ambaliya અને લાલજીભાઈ. તેમણે પણ કહ્યું કે જન આક્રોશ રેલી જે છે તે સૌરાષ્ટ્રની અંદર જે કે માવઠાની અસર ખેડૂતોને થઈ છે તેમને લઈને રાહતના પેકેજની માંગ સાથે અલગ અલગ વિસ્તારોની અંદર ફરવાની છે અને ખેડૂતો વચ્ચે જવાના છે. આમ તો છેલ્લા કેટલાક દિવસથી ખેડૂતો જે કરદા પ્રથાથી ખેડૂતોના મુદ્દા જે છે તે રાજ્યમાં ભાજપ, કોંગ્રેસ અને આપ ત્રણેય આ મુદ્દે રાજકારણ જે છે તે ગરમાયું છે અને હવે કોંગ્રેસ જ્યારે જન આક્રોશ રેલી યોજવા જઈ રહી છે ત્યારે ખેડૂતો વચ્ચે કેવા મુદ્દા લઈ જશે જશે અને આવનાર દિવસોમાં ખરેખર આનાથી ખેડૂતોને શું ફાયદો થશે તે પણ જોવું રહેશે.